તો ગુજરાતીઓએ ભજીયા ન ખાધા હોય તેવું તો બને જ નહીં, પણ આજે હું જે ભજીયાની વાત કરવાનો છું તે ભજીયા કદાચ તમે ટેસ્ટ ન કર્યો હોય એવું બની શકે. આ છે સાત જાતના ભજીયા. હા, આ રાજકોટના સોની કેટરર્સના ભજીયા છે. હવે તો એ રાજકોટથી બહાર નીકળીને અમદાવાદમાં મળતા થયા છે. જોકે સૌરાષ્ટ્રમાં સાત જાતના ભજીયા તરીકે ઓળખાય છે. આજ રોજ રાજકોટની ફેમસ સાત જાતના ભજીયા ટીવી થર્ટીન ગુજરાતીના પરિવારને ખવડાવવા માટે અમદાવાદ પહોંચ્યા હતા, જેમાં સાત જાતના ગરમ ગરમ ભજીયા બનાવી સાથે મજેદાર ચટણી બનાવીને ખવડાવી હતી. ત્યારે આ અંગે સોની કેટરર્સના માલિક શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ભજીયા ટોટલ અત્યારે અહીંયા જે આપણે ટૂંકમાં ટીવી થર્ટીનમાં આપણે આપીએ છીએ એ સાત જાતના ભજીયા છે. ભજીયા તો અમે લગભગ પંદરથી વીસ ફ્લેવરના અલગ અલગ બનતા હોય છે. જે જેમ કે ટૂંકમાં ખજૂરના છે, ખજૂરના ભજીયા બનાવતા અહીંયા, ટૂંકમાં કાકડીના છે, પછી ભરેલા ટમેટાં છે. પણ અહીંયા જે છે ને એ આપણે સાત જાતના ભજીયા બનાવ્યા છે. છે ને ભજીયા જુઓ, આ આ છે ટૂંકમાં ફુલવડું કહેવાય, આ છે ટૂંકમાં ફુલવડું છે, પછી ભરેલા મરચાં છે, પછી વાટી દાળ છે, લસણિયા બટેટા છે, પછી ટૂંકમાં પતરીના છે, ડુંગળીના છે. અલગ અલગ આવા સાત પ્રકારના આપણે ભજીયા અહીંયા બનાવ્યા છે. વરસાદની સિઝનમાં ભજીયા પાર્ટી કરતા રહ્યો અને રાજકોટથી અમને બોલાવતા રહ્યો.
આજે ટીવી થર્ટીન માટે ખાસ આજે ભજીયા બનાવી છે, શું કહેશો આજે?
હા, ટીવી ટીવી થર્ટીનનો ખૂબ ખૂબ આભાર કે અમને ઠેઠ રાજકોટથી અહીંયા બોલાવ્યા ભજીયા માટે.